નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ હવે સમાચાર ભરૂચના આતિથ્ય બાદ મંગળવારે સવારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ત્રણ કૃત્રિમ કુંડમાં શ્રીજીની પ્રતિમાના વિસર્જન કરવામાં આવ્યું હતું આજે અનંત ચૌદશના રોજ ભરૂચ જિલ્લામાં ગણેશ ભક્તોએ વાજતે ગાજતે વિઘ્નહર્તાને અગલેસતું જલ્દીયાના કોલ સાથે વિસર્જન કરવામાં આવ્યું હતું વિદાય આપી હતી શહેરના રાજમાર્ગો પર ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા ભરૂચમાં જે બી મોદી પાર્ક નજીક મફતપુર અને જાડેશ્વર ગાયત્રી મંદિર નજીક ત્રણ કૃત્રિમ કુંડ વિસર્જન માટે બનાવાયા હતા જ્યાં પાલિકા પ્રમુખ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓએ પણ ઉપસ્થિત રહી વિસર્જનની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું નર્મદા નદીમાં ભરૂચ નીલકંઠેશ્વર નર્મદા કિનારે અને ગોલ્ડન બ્રિજ પાસે મૂર્તિ વિસર્જન માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો જેને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો તો નવ ફૂટથી મોટી ગણેશ મૂર્તિઓનું ભાડભૂતમ ખાતે ક્રેનની મદદથી વડે વિસર્જનની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ચાપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો રિપોર્ટર અવિર સૈયદ તહેલકા ન્યૂઝ ભરૂચ ભરૂચ નગરપાલિકા દ્વારા ગણેશ ઉત્સવ પૂર્ણ થતાં આજે દસમા દિવસના ગણપતિ વિસર્જન માટે જે બી મોદી પાર્ક મક્તમપુર તેમજ ગાયત્રી મંદિર ખાતે વિશાળ જળકુંડોનું આયોજન કરેલ છે સદર જળકુંડ નર્મદા નદીના પવિત્ર નીરથી બનાવેલ છે એ સિવાય અન્ય ચાર પવિત્ર નદીઓનું એમાં જળાભિષેક કરી કુંડોને પવિત્ર કુંડ તરીકે સ્થાપિત કરેલ છે આજ રોજ મહાનુભાવો ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી સાહેબ કલેક્ટર શ્રી નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સાધુ સંતોની ઉપસ્થિતિમાં વિધિવત પૂજા કરી અને આજે આ ખૂંડ અત્યારે ગણપતિ વિસર્જન માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે નગરપાલિકા દ્વારા ખૂબ શાંતિથી સારી રીતે વિસર્જન થાય તે માટે સંપૂર્ણ તૈયારી રાખેલ છે અને આજનું આ વિસર્જનનો કાર્યક્રમ આપણે બધા સાથે મળી ખૂબ ઉલ્લાસમર્યા વાતાવરણમાં તેમજ શાંતિથી પૂર્ણ કરીશું એ અપેક્ષા છે